વલસાડમાં કારના કાચ તોડી ચોરી કરતી ત્રીચી ગેંગ ઝડપાઈ. ત્રણ મહિલા સહિત દસ આરોપીઓને વીસથી વધુ ગુનાઓ આચર્યા. અગિયાર પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. વલસાડ સિટી પોલીસે કારના કાચ તોડીને ચોરી કરતી તમિલનાડુની ત્રીચી નાયડુ ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગને વલસાડમાં અગિયાર પોઈન્ટ એંસી લાખની ચોરી કરી હતી. પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વલસાડના છીપવાડ ગરનાળા પાસે પાર્ક કરેલી કારમાંથી ચોરી થઈ હતી. ફરિયાદીની કાળી બેગમાંથી અગિયાર પોઈન્ટ પચાસ લાખ રોકડા અને સાહેદની બ્લુ બેગમાંથી ત્રીસ હજારનું લેનોવાનો લેપટોપ ચોરાયું હતું. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસે સાતસોથી વધુ સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કર્યું. એલસીબી પીએસઆઈ જેબી ધનેશા અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે ત્રણ મહિલા સહિત દસ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ રેકી દરમિયાન રોડની સાઈડ અને પાર્કિંગમાં પાર્ક કરેલી કારોને નિશાન બનાવતા હતા. તેઓ ગિલોડ વડે કારના કાચ તોડી અંદર મૂકેલો કિંમતી સામાન ચોરી કરતા હતા. પૂછપરછમાં આરોપીઓએ વીસથી વધુ આવા ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. ગેંગે છીપવાડ ગરનાળા વિસ્તારમાં ખરીદી કરવાના બહાને રેકી કરી હતી. તેમની પાસેથી કાચ તોડવા માટેના રબરની હાથ બનાવટી ગિલોલ અને સ્ટીલના છરા મળી આવ્યા છે. પોલીસે આ ગેંગને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે.